શું તમારા ફ્રીજમાંથી પણ ક્યારેક અજીબ પ્રકારની દુર્ગંધ આવતી હોય છે? ચિંતા ના કરો, આજે હું તમને ફક્ત 3 બહુ જ સરળ ટિપ્સ જણાવવાની છું, જે તમારા ફ્રીજની ગંધને મિનિટોમાં દૂર કરી દેશે. ટીપ નંબર 1: બેકિંગ સોડા રાખો. બેકિંગ સોડા ફ્રીજની અંદરની ખરાબ ગંધને એકદમ ઝડપથી શોષી લે છે. એક નાનું બાઉલ લો, તેમાં 2-3 ચમચી બેકિંગ સોડા મૂકો અને ફ્રીજની એક ખૂણે રાખી દો. 24 કલાકમાં ગંધમાં ફેરફાર દેખાઈ જશે. ટીપ નંબર 2: લીંબુ અને લવિંગ. એક લીંબુને અડધી કાપો અને તેની અંદર 4થી 5 લવિંગ ચોંટાડી દો. આ લીંબુનું પીસ ફ્રીજમાં રાખો. લીંબુની તાજગી અને લવિંગની સુગંધ મળીને ફ્રીજને બિલકુલ ફ્રેશ બનાવી દે છે. ખાસ કરીને ફૂડની મિક્સ ગંધ હોય ત્યારે આ રીત ખૂબ અસરકારક છે. ટીપ નંબર 3: નિયમિત ક્લિનિંગ અને એરફ્લો. ફ્રીજની ગંધનું મુખ્ય કારણ છે જ્યુસ અથવા ખોરાકના નાના મોટા છાંટા અને જૂનું પડેલું ખોરાક. આમાં એકવાર ફ્રીજને ખાલી કરો. ગરમ પાણી અને થોડું વિનેગર લઈને સારી રીતે સાફ કરો. સાથે સાથે ફ્રીજમાં વધારે સામાન ન ભરો, જેથી અંદર હવામાં સરકી જતા રહે અને ગંધ વધતી ન રહે. આ ત્રણેય ટિપ્સ બહુ જ સરળ છે અને તમે આજે જ તમારા ઘરમાં અજમાવી શકો છો. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.